નમસ્કાર ફ્રેન્ડ્સ, ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ખોડિયાર માના ખૂબ જ પ્રસિદ્ધ એવા મંદિરના દર્શન કરવા માટે આવ્યા છીએ. મિત્રો, આમ જોવા જઈએ તો ખોડિયાર માતાજીના મુખ્ય ત્રણ મંદિર આવેલા છે ગુજરાતમાં. રાજપરા ખોડિયાર છે, બીજું માટેલમાં આવેલું છે, ગળધરા ખોડિયાર માતાજીના દર્શને છીએ. મિત્રો, આ વિડીયોમાં આપણે માતાજીના દર્શન તો કરીશું, સાથે સાથે આ જગ્યાનો શું ઇતિહાસ છે એના વિશે પણ આપણે જાણકારી લઈશું. તો જોડાયેલા રહેજો અદ્ભુત વિડીયોમાં. ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. અને આજનો વીડિયો શરૂ કરતા પહેલા જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all.
મિત્રો, શેત્રુંજી નદીના કિનારે આવેલું આ ખોડિયાર માતાજીનું ગળધરા મંદિર છે. આ પૌરાણિક મંદિર છે, જેનું નિર્માણ આશરે ઈસવીસનની નવમીથી અગિયારમી સદી દરમિયાન થયું હોય એવું માનવામાં આવે છે. અહીં શેત્રુંજી નદીનો ઊંડો ધરો પણ આવેલો છે. પેખોડોની ઉપર રાયણના ઝાડની નીચે ખોડિયાર માતાજીની જીવંત દેખાતી મૂર્તિ બિરાજમાન છે. કહેવાય છે કે બહુ સમય પહેલાં રાક્ષસો અહીં વસવાટ કરતા હતા અને તેનો સંહાર કરવા માટે ખોડિયાર માતા અને તેમની બહેનો દ્વારા ખાંડણીમાં ખાંડીને એમનો સંહાર કરવામાં આવ્યો હતો. રાક્ષસોનો સંહાર કર્યા બાદ માતાજીએ અહીં પોતાના મનુષ્ય દેહને ધરામાં ગાળી નાખ્યો હતો. ત્યાં માત્ર ગળાનો અંશ જ દેખાતો રહી ગયો હતો અને તેથી જ ગળધરા કહેવાયું. લોકવાયકા મુજબ અહીં માતાજીનું ગળું બિરાજમાન છે. અહીં માતાના મસ્તકની પૂજા કરવામાં આવે છે.
નવાઈવાળી વસ્તુ દેખાડવા માંગીશ. આજુબાજુમાં સંપૂર્ણ ગ્રીનરી છે, પણ અમુક જગ્યાએ અમુક વૃક્ષો એવા છે કે જે સુકાઈ ગયા છે. આટલો સરસ વરસાદ પડ્યો હોવા છતાં આ જગ્યા પર આ સુકાયેલા વૃક્ષો શા માટે છે એ થોડુંક મારા માટે નવીન વસ્તુ મને લાગી છે. તમને કોઈને કંઈ આઈડિયા હોય તો તમે જરૂરથી જણાવજો, કેમ કે આજુબાજુમાં જોશો ને તો સંપૂર્ણ ગ્રીનરી છે, પણ અમુક વૃક્ષો જ આ જગ્યા પર સુકાયેલા છે. I don't know Y, પણ તમને કંઈ આ વિશે આઈડિયા હોય તો જરૂરથી જણાવજો. સો ફ્રેન્ડ્સ, અત્યારે મંદિરથી થોડે દૂર પીઠાપીર દાદાની જગ્યા આવેલી છે, સિકોતેરમાની જગ્યા આવેલી છે અને ભૂતળા દાદાનું મંદિર છે. તો એમના દર્શન માટે જઈ રહ્યા છીએ. જોડાયેલા રહેજો વિડીયોમાં. હવે આ જગ્યા પર પીઠાપીર દાદાની ખૂબ સરસ મજાની જગ્યા આવેલી છે, તેમજ સિકોતેર માનું સ્થાનક આવેલું છે અને રાંગણી માતાજીનું મંદિર આવેલું છે અને સાથે સાથે આ જગ્યા પર ભૂતળા દાદાનું પણ મંદિર આવેલું છે. મિત્રો, આ જે મંદિરો છે, આ જે જગ્યાઓ છે, આ જે સ્થાનકો છે, એની ચર્ચા આપણે ઇતિહાસમાં કરી ચૂક્યા છીએ કે કઈ રીતે ખોડિયાર માતાજી એમને આ જગ્યા પર લાવ્યા છે. મિત્રો, તો ચાલો સાથે મળીને આ જગ્યાના દર્શન કરીએ અને પવિત્ર થઈએ. મિત્રો, મંદિરની સામેની બાજુએ એક સરસ મજાનું ઝરણું જાય છે અને એ ઝરણાનું પાણી આ જગ્યા પર નિવેદમાં ઉપયોગમાં લેવામાં આવે છે. તો મિત્રો, તમે જો આ જગ્યા પર આવો છો તો એ જે ઝરણું જઈ રહ્યું છે એમાં નાહવાની મનાઈ છે અને સાથે સાથે એમાં કોઈ પણ પ્રકારનો કચરો નાખવો નહીં એવી રિક્વેસ્ટ કરવામાં આવી છે. તો ચાલો હવે સાથે મળીને ખૂબ સરસ મજાના પીઠાપીરના દર્શન કરીએ તેમજ રાંગણી માતાજી અને સિકોતેરમાં અને ભૂતળા દાદાના દર્શન કરીએ. મિત્રો, અત્યારે આપણે પહોંચ્યા છીએ ગળધરા માતાજીના રસોડામાં. મિત્રો, તમે જોઈ શકો છો કે કેવડું વિશાળ રસોડું છે. આ જગ્યા પર આ રસોડાનો ઉપયોગ ત્યારે કરવામાં આવે છે કે જ્યારે આ જગ્યા પર ખોડિયાર જયંતિ ઉજવવામાં આવતી હોય છે. એક સાથે મોટી સંખ્યામાં જ્યારે લોકો આ જગ્યા પર આવી જતા હોય છે ત્યારે આ જગ્યા પર આ રસોડાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. સાથે સાથે જો કોઈ વ્યક્તિ ખૂબ જ મોટી સંખ્યામાં આ જગ્યા પર આવતા હોય છે તો સીધો સામાન લઈને ખાલી આવવાનું છે, વાસણને તમામ વ્યવસ્થા આ મંદિર તરફથી કરવામાં આવતી હોય છે. સાથે સાથે આ જગ્યા પર રસોડાની એક્ઝેક્ટ બાજુમાં નીચે ખૂબ જ મોટો હોલ છે જ્યાં જમણવાર થઈ શકે છે અને ટોટલ સોળથી સત્તર રૂમની વ્યવસ્થા આ જગ્યા પર છે, તો તમે રાત પણ આ જગ્યા પર રોકાઈ શકો છો. તો મિત્રો, આ જગ્યા પર ખૂબ જ વિશાળ હોલ છે. કદાચ હજારોની સંખ્યામાં લોકો આવી ગયા હોય તો પણ આ જગ્યા પર આરામથી બેસીને જમી શકે છે. આ જે પ્રમાણે હોલ છે એ જ રીતે ઉપરની બાજુએ રહેવાની વ્યવસ્થા છે. ટોટલ મેં અગાઉ કીધું એમ સોળથી સત્તર રૂમની વ્યવસ્થા આ જગ્યા પર છે. મિત્રો, આ જગ્યા પર દશામાનું મંદિર પણ આવેલું છે. આપણે સાથે મળીને દર્શન કરીએ. જય દશામા.
રવિવાર હોય તો ઝાઝું બનાવવું પડે, મંગળવાર તો થોડુંક ઓછું બનાવવું પડે અને બુધવાર છે. અને પૂનમ હોય ને તો બસો ને ત્રણસો છસો બનાવવાનો માણસો હોય. દર પૂનમ બીજાનો માણસ રસોડું બનાવવાનો. સાંજે રાજકોટવાળા અમારા પાસે આવે પ્રાર્થના કરવા, માતાજી પ્રાર્થના કરવા આવે. રાજકોટમાં દર પૂનમે આવે અને બીજ હોય ને ત્યારે સાત આઠ પંદર જણા બીજને દી આવે.
હવે આ જગ્યા પર ખોડિયાર માતાજીનું જે મેઇન સ્થાનક આવેલું છે કે જે જગ્યા પર માતાજી સ્વયં પ્રગટ થયા હતા અને માતાજીએ પોતે જ પોતાના શરીરને ધરામાં ગાળી દીધું હતું અને માત્ર ગળાનો ભાગ જ આ જગ્યા પર દેખાયો હતો. તો એ જગ્યાના દર્શન કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. તો જોડાયેલા રહેજો આ વિડીયોમાં અને આપ સૌ કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલશો નહીં, કેમ કે આપણા ગુજરાતમાં સુપ્રસિદ્ધ ખોડિયાર માના મંદિરોમાંનું એક મંદિર ગળધરા છે, જે જગ્યા પર આપણે દર્શન કરવા માટે આવ્યા છીએ. તો બોલો જય ખોડિયારમાં. સો મિત્રો, અત્યારે આપણે માતાજીના ખૂબ સરસ મજાના દર્શન કર્યા છે. સાથે સાથે બેક સાઈડ તમે જે જોઈ રહ્યા છો એ વોટરફોલ પણ આ જગ્યા પર જોયો છે. હવે ફ્રેન્ડ્સ, આ જગ્યા પર જે આ ગુનો જોઈ રહ્યા છો એ ગુનામાં અસંખ્ય મગરો છે, સાથે સાથે ગુનો ખૂબ જ ઊંડો છે. તો આ જગ્યા પર જો માતાજીના દર્શન કરવા માટે આવો છો તો આ જગ્યા પર અંદર ગુનામાં સ્નાન કરવા માટે ના જવું એ આપ સૌને રિક્વેસ્ટ છે. સાથે સાથે આજનો આ વીડિયો આપને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. મિત્રો, આ જગ્યા પર પહોંચવા માટે તમારે ધારી ગામમાં આવવું પડે છે. અમરેલીથી ધારી ચાલીસ કિલોમીટર એપ્રોક્સ દૂર છે. બગસરાથી પણ ધારી નજીક થાય છે. જુનાગઢથી જો તમે આવો છો તો ધારી એપ્રોક્સ એંસી કિલોમીટરની આસપાસ થાય છે. મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને આ જગ્યાનું એડ્રેસ તેમજ લોકેશન પિન કરેલું છે, તો જરૂરથી મુલાકાત લેજો અને આજનો વીડિયો તમને કેવો લાગ્યો છે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. આશા છે કે આપ સૌને વીડિયો ખૂબ જ ગમ્યો હશે. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ milan danidhariyaને હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all.